હેલો ફ્રેન્ડ, કેમ છો તમે બધા? મજામાં છો? તો બધાને જય માતાજીને જય ગિરનારી. તો મિત્રો, આજે આપણા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગિરનાર લીલી પરિક્રમા કરવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં જગતગુરુ ના આપણે દર્શન થયા અને મિત્રો સાથે જ આ ગેટ છે જ્યાંથી પરિક્રમાની શરૂઆત થઈ છે. તો આપણે અહીંથી પ્રવેશ કરીને પરિક્રમાની શરૂઆત અને સાથે જ આપણે અહીંથી સંદનનું તિલક અને સાંદલો કરીને આગળ વધશું. તો મિત્રો, સાંદલો કરીને હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ છે ઇન્દ્રભારતી બાપુનો આશ્રમ, જે પરિક્રમાના રૂટની સામે આવે છે અને અહીં તમે ઇન્દ્રભારતી બાપુનો ફોટો પણ જોઈ શકો છો. તો મિત્રો, ઇન્દ્રભારતી બાપુનો આશ્રમને વધતા જ તમે અહીં જોઈ શકો છો તો રૂપાયતન ગેટ આવે છે અને આ પરિક્રમાનો મેન ગેટ છે અને એક દિવસ અગાઉ જ ખોલી દેવામાં આવ્યો છે, કેમ કે અહીં શ્રદ્ધાળુઓની ભીડ પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભેગી થયેલી, જેથી કરીને એક દિવસ અગાઉ જ ગેટ ખોલી દેવામાં આવ્યો છે. અને મિત્રો, આપણે પરિક્રમાની શરૂઆત પણ અહીંથી થઈ ગઈ છે. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલમાં સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલશો નહીં. અને આ બધું તમે જોઈ રહ્યા છો, લોકો કંકુને સાંદલો અને દીવો કરીને પરિક્રમાની શરૂઆત કરી રહ્યા છે. તો મિત્રો, આ પરિક્રમામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પ્લાસ્ટિકમાં તે સખત પ્રતિબંધ છે અને આથી થોડાક આગળ વધતા જ તમને ફૂલ ચેકિંગ કરવામાં આવશે, ત્યારબાદ જ આગળ વધવાનું છે. તમે જોઈ રહ્યા છો અહીં ચેકિંગ પણ થઈ રહ્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં પ્લાસ્ટિકના બોટલો પણ અહીં લોકો લાવી રહ્યા છે, તો તેમને અહીં જ છોડી દેવામાં આવશે. તો મિત્રો, પરિક્રમામાં આવતા શ્રદ્ધાળુઓએ ખાસ ધ્યાન રાખવું કે પર્યાવરણ નુકસાન કરવા બદલ પચીસ હજાર સુધીની દંડની જોગવાઈ છે, એવા અહીં ઠેર ઠેર બોર્ડ લગાવવામાં આવેલા છે ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા, તેની પણ મિત્રો ખાસ નોંધ લેવી. તો મિત્રો, અહીંથી આપણે પેલી ઘોડી ચડવાની શરૂઆત થઈ ગઈ છે અને જે જીણા બાવાની મઢી સુધી પહેલો પડાવ આવે છે ત્યાં સુધી આપણે ચાલીને જવાનું છે. અને અત્યારે પહેલો આપણે ઘોડી ઢાળ ચડી રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલ બનાવો સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલશો નહીં. આગળ તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો મિત્રો, ધીરે ધીરે શ્રદ્ધાળુઓની ભીડ પણ વધતી જઈ રહી છે, તમે જોઈ રહ્યા છો. અને આગળ જેમ બને તેમ ઢાળ પણ આવતો જાય છે અને લોકો થોડીક મુશ્કેલી અનુભવી રહ્યા છે. તો મિત્રો, આપણે પણ ધીમે ધીમે ચાલીને થોડોક રેસ્ટ પણ કરી લેવો, જેથી કરીને થોડી આપણને આરામ પણ મળી શકે. આ લોકો અત્યારે ચાલી રહ્યા છે તો તમે જોઈ રહ્યા છો અને પેલો ઢાળ ચડી રહ્યા છે.
તો મિત્રો, આ પેલી ઘોડીને ઢાળ છે ત્યાં તમે જોઈ શકો છો આરસીસી રોડ પણ બનાવવામાં આવ્યો છે અને રોડ પણ થોડોક વધારે પહોળો કરી નાખવામાં આવેલો છે, જેથી કરીને શ્રદ્ધાળુઓની ભીડ પણ ઓછી થાય અને લોકો છૂટા છવાયા ચાલી શકે. તો મિત્રો, આપણે પેલી ઘોડીને પેલો ઢાળ ચડી રહ્યા છીએ તો થોડો રેસ્ટ પણ કરી લઈએ. અને તમે જોઈ રહ્યા છો અત્યારે લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને આ પરિક્રમામાં જોડાઈ રહ્યા છે આપણી સાથે. આપણે પણ તેની સાથે ધીમું ધીમું જીણા બાવાની મઢી સુધી, જ્યાં પહેલો પડાવ આવશે ત્યાં સુધી જવાનું છે. તો મિત્રો, થોડો રેસ્ટ કરીને હવે આપણે ધીમે ધીમે આગળ વધશું. તો અહીં તમે જોઈ શકો છો કપિરાજના પણ દર્શન થાય છે અને અહીંથી ખૂબ જ ગાઢ જંગલ વિસ્તાર આવેલો છે અને આપણે બહુ જાડીમાં દૂર સુધી જવું નહીં. આરામ કરવો હોય તો તમે અહીં સાઈડમાં બેસીને પણ કરી શકો છો. તો મિત્રો, દૂર સુધી જઈને ખતરો આપણે ન મોડી લેવો જોઈએ અને પર્યાવરણને નુકસાન પણ ન થાય તેની ખાસ કાળજી રાખવી. તો મિત્રો, ફાઇનલી હવે આપણે પેલી ઘોડીનો ઢાળ ચડી રહેવા આવી ગયા છીએ અને થોડી જ વારમાં હવે થોડોક રેસ્ટ કરી ત્યારબાદ અહીંથી જે ઢાળ નીચે ઉતરવાનો આવશે જે તમને જોવા મળશે. તો મિત્રો, અહીંથી આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે અહીંથી સાવ નીચે ઉતરવાનું છે, જેથી કરીને આપણે લફરી ન જઈએ, કોઈને નુકસાન પણ ન થાય તેની ખાસ કાળજી લઈને ધીમે ધીમે ઉતરવું મિત્રો. તો મિત્રો, ઢાળ ઉતરવામાં પણ આરસીસી રોડ બનાવવામાં આવેલો છે અને અહીં તમારે ધીમે ધીમે અને કોઈ નુકસાન અને તકલીફ ન થાય એવી રીતે ચાલવાનું છે. અને તમે જોઈ રહ્યા છો લોકો ધીમે ધીમે ઉતરી રહ્યા છે. આ પેલી ઘોડીનો ઢાળ છે અને ઠેઠ જીણા બાવાની મઢી સુધી અહીંથી જવાનું છે આપણે.
તો મિત્રો, આપણે જીણા બાવાની મઢી ને પહેલા પડાવ સુધી અત્યારે જવાનું છે. તમે જોઈ રહ્યા છો, આપણે થોડુંક ઢાળ પણ ઉતરી ગયા છીએ, તો આ બે બાજુ રોપાઓ પણ મળી રહ્યા છે અને લોકોને રાહત થાય તેના માટે લોકો ફળ ફળ પણ લઈ રહ્યા છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. તો મિત્રો, આ પરિક્રમા બે હજાર ચોવીસની જય ગિરનારીના નાદ સાથે ધીમે ધીમે આપણે આગળ વધી રહ્યા છીએ અને આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પરિક્રમામાં જોડાયેલા છે, જે તમે જોઈ રહ્યા છો. તો અહીંથી મિત્રો થોડી જ વારમાં આવે આઈ શ્રી ખોડિયાર સેવા મંડળ, જે અન્નક્ષેત્ર ચલાવે છે, તે થોડી જ વારમાં આપણે ત્યાં પહોંચવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલ બનાવો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો અહીં આઈ શ્રી ખોડિયાર સેવા મંડળ, જે અહીં અન્નક્ષેત્ર ચલાવી રહ્યા છે. તેમાં ચા અને પાણી નાસ્તો કરવાની તમામ વ્યવસ્થા કરે છે અહીં. તો મિત્રો, અહીં લોકો પ્રસાદી ભોજન પણ લઈ શકે છે. ત્યારબાદ આપણે આગળ વધવાનું છે. તો મિત્રો, થોડી જ વારમાં આપણે જીણા બાવાની મઢી તરફ પહોંચી રહ્યા છો. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલ બનાવો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અત્યારે ખૂબ જ સુંદર મજાની નદી આવી ગઈ છે અને લોકો અહીં હાથ પગ ધોઈ રહ્યા છે અને ઘણા લોકો સ્નાન પણ કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ સિઝનમાં ગિરનાર ઉપર વરસાદ પણ ખૂબ જ થયેલો છે અને પાણી પણ ઝરણા પણ ઠેઠ સુધી આવી રીતે ચાલુ જ છે. તો આપણે અહીંથી ધીમે ધીમે આગળ વધીએ તો લપસીએ નહીં તેની ખાસ ધ્યાનને કાળજી રાખવી.
તો મિત્રો, નદી વટીને ફાઇનલ એવા આપણે જીણા બાવાની મઢી પાસે પહોંચી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અહીં થોડી જ વારમાં આપણે જીણા બાવાની મઢી જ્યાં પહેલો પડાવ આવેલો છે પરિક્રમાનો, તો આપણે ત્યાં પહોંચી રહ્યા છીએ. તો મિત્રો, અહીં નકશો બનાવવામાં આવેલો છે અને ગિરનાર પરિક્રમાનો રૂટ તમને અહીં દર્શાવે છે અને તમને સંપૂર્ણ માહિતી મળશે, તે તમે જોઈ રહ્યા છો. અને મિત્રો, ફાઇનલ એવા આપણે જીણા બાવાની મઢીની બાજુમાં પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો, અહીં ફોરેસ્ટ ખાતુની પણ ચોકી છે, આગળ પોલીસ જવાનો પણ અહીં સિક્યુરિટીને ફરજ બજાવી રહ્યા છે. તો મિત્રો, આ બોર્ડ તમે જોઈ રહ્યા છો, જીણા બાવાની મઢીની માળવેની જગ્યામાં આપણે અત્યારે આવી રહ્યા છીએ અને હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે જીણા બાવાની મઢીએ પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો અને અહીં આપણે જે બાપાની સલમ છે તેના દર્શન કરવાના છે.
जो मांगा मांग लो आप, बोले हम
સાથે જ અહીં બાપુ પર્યાવરણ વિશે સંદેશ આપી રહ્યા છે, તે પણ આપણે થોડી વાર માટે સાંભળીએ, ત્યારબાદ આગળ વધશું.
मांगने वाला ऊपर रहना चाहे वो देने वाला नहीं, जमीन कल को तुम्हारे काम आएगा, हर तुम्हारे काम आएगा। बोले हम समझे चाहिए। जब भी नवाब ने अपने हाथ से तांबा पत्र लिख के बीस बीघा पच्चीस बीघा जमीन बाबा को ताम पत्र लिख के उस समय पे गया नवाब, जमीन सब बाबा को लिख के गया हुआ नवाब जंगल के अंदर। तो जब से बाबा जी को नवाब भी दिखा दिया। एक तो पहले तो आज हम तीस पैंतीस साल से आ रहे जा रहे हैं रहते हैं यहाँ, तो पहले दस हजार बीस हजार पच्चीस हजार पचास हजार के पब्लिक आती थी, आज लगभग बीस लाख तीस लाख पब्लिक आ रही है। अब वो तीस लाख पब्लिक आने से हमारे जंगल सत्यानाश हो रहा है। लोगों को क्या कहना चाहिए? हम लोगों से ये कहना चाहते हैं कि जो भी आओ प्लास्टिक की वस्तु लेके अंदर मत आइए, दूसरी लेके आइए तो आप उसको यूज करिए और आप लेके।
તો મિત્રો, ખૂબ જ સુંદર બાપુએ પર્યાવરણ વિશે સંદેશો આપ્યો. સાથે જ આપણે જીણા બાવાની સલમના દર્શન કરી અને બાજુમાં જ ભગવાન ભોળિયાનાથનું મંદિર આવેલું છે, તો આપણે મહાદેવના દર્શન કરી. ત્યારબાદ બાજુમાં કામાખ્યા દેવીનું પણ મંદિર છે, તો આપણે કામાખ્યા માતાજીના દર્શન કરી અને એની બાજુમાં જ જીણા બાવાની સમાધિ છે, તો આપણે સમાધિના દર્શન કરી આગળ વધશું. તો મિત્રો, અહીં ગુરુ મહારાજ દત્તાત્રેય ભગવાન પણ બિરાજે છે, તો આપણે દર્શન કરી કમેન્ટમાં જય ગિરનારી લખીને આગળ વધશું. મિત્રો, જય ગિરનારી.
તો મિત્રો, આ માળવેલાની જગ્યા જ્યાં જીણા બાવાની મઢી આવેલી છે. તો મિત્રો, આ પહેલો પડાવ છે અને અહીં આપણે બ્લોક પૂરો કરવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં રાત્રિ રોકાણ કરી રહ્યા છે લોકો અને તેની વ્યવસ્થા પણ કરી રહ્યા છે. તો મિત્રો, અહીં તમે જાતે રસોઈ બનાવીને જમવા માંગો છો તેના માટે અહીંથી તમને લોટ, તેલ ને મરચું પણ મળી રહેશે, સાથે જ શાકભાજી અને બકાલું પણ છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય ગિરનારી.